રાજકોટ જિલ્લાના ઉપલેટામાં પહેલગામ આતંકી હુમલાના પીડિતોને શ્રદ્ધાંજલિ ઉપલેટા ગામે લોકોએ બે મિનિટનું મૌન પાળી શ્રદ્ધાંજલિ અર્પણ કરી જમ્મુ કાશ્મીરના પહેલગામમાં થયેલા આતંકવાદી હુમલામાં મૃત્યુ પામેલા ભારતીયોને ઉપલેટાના લોકોએ શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી ગ્રામજનોએ મૃતકોના પરિવારજનો માટે સંવેદના વ્યક્ત કરી તેમને દુઃખ સહન કરવાની શક્તિ મળે તેવી પ્રાર્થના કરી સમગ્ર ભારતમાં વિવિધ સ્થળોએ શ્રદ્ધાંજલિ કાર્યક્રમો યોજાયા લોકોએ આતંકવાદી હુમલાની કડક શબ્દોમાં નિંદા કરી તેમને સરકાર અને ભારતીય સેના પાસેથી કડક કાર્યવાહીની માંગ કરી આતંકવાદને પ્રોત્સાહન આપતા પાકિસ્તાન સામે કડક પગલાં લેવાની માંગ પણ ઉઠી કાર્યક્રમમાં બે મિનિટનું મૌન પાળવામાં આવ્યું વૈદિક શાંતિપાઠ દ્વારા દિવંગત આત્માઓને શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી લોકોએ વિશ્વભરમાં શાંતિની સ્થાપના માટે પ્રાર્થના કરી ગ્રામજનોએ પીડિત પરિવારોને આ કપરા સમયમાં દુઃખ સહન કરવાનું બળ મળે તેવી પ્રાર્થના કરી સાથે જ વિશ્વમાંથી આતંકવાદ સમૂળગો નાબૂદ થાય તેવી આશા વ્યક્ત કરી હતી વિપુલ ધામેચા ન્યૂઝ ફોર્ટી નું પ્લેટા મારું નામ ડાયાભાઈ ગજેરા કિસાન સભાનો પ્રમુખ છું આજે જે પહેલગામ કાશ્મીરમાં આતંકવાદીઓએ નિર્દોષ પ્રવાસીઓ ઉપર હુમલો કરી અને જે લોકો બલિદાન લીધા છે ધ્યાન લીધા છે તેમને શ્રદ્ધા સુમન આપવા માટે આજે સમસ્ત ઉપલેટા શહેરની જનતા દ્વારા શ્રદ્ધા સુમન કરવામાં આવ્યા અને આતંકવાદ આ દેશ માટે ખતરા રૂપ છે અને આ આતંકવાદ એ માનવતા નો દુશ્મન છે આતંકવાદ કોઈ પણ ધર્મ નો હોય એ બીજા ધર્મ ઉપર જ્યારે પ્રહાર કરે છે તે ખરેખર માનવતાને શર્મસાર કરે છે અને આપણે સૌએ આવનારા સમયમાં આ આતંકવાદ સામે રાષ્ટ્રીય ને મજબૂત કરી અને લડવું પડશે નહીં તો આવનારો સમય આપણા માટે આ દેશમાં શાંતિને ખોડી નાખે શાંતિને છિનભિન કરી નાકે એવા પ્રયત્નો થશે એવું આપણે લાગી રહ્યું છે રમેશભાઈ રામચંદાણે વિશ્વ હિન્દુ પરિષદ ઉપલેટા गत 22 ના રોજ કાશ્મીરની અંદર ટુરિસ્ટ ઉપર જે જગન્ય હુમલો કરવામાં આવ્યો છે સમગ્ર દેશનો હિન્દુ સમાજ સખત આક્રોશિત છે આક્રોશ ને વાચા આપવા માટે આજે ઉપલેટાના બાવલા ચોક ની અંદર વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દ્વારા મૃતકોને શ્રદ્ધાંજલિ આપવાનો કાર્યક્રમ કરવામાં આવ્યો હતો સમગ્ર ઉપલેટા નો હિન્દુ સમાજ બહુળી સંખ્યામાં હાજર રહ્યો હતો અમારી ભારત સરકારને માંગ છે કે કાશ્મીરની અંદર સખતે સખત ઓપરેશન કરીને આતંકવાદને નાબૂદ કરવામાં આવે

શ્રદ્ધાંજલિ નો કાર્યક્રમ ગોઠવેલો છે અને તેથી કરીને અમારે સરકાર ને પણ આ નિવેદન કરવા માંગીએ છીએ કે જે આતંકવાદી જેને ધર્મ પૂછી પૂછીને ગોળી મારી છે તેના અમુક કડક માં કડક પગલા લે એટલું અમારું સરકાર ને નિવેદન છે